આ એક જાદુઈ મીઠું છે. જાદુઈ એટલા માટે કેમ કે તમે ગમે તેવા દાળ શાક બનાવશો, કઢી બનાવશો, ખીચડી બનાવશો, જેમાં પણ તમે આ મીઠું ઉમેરશો ને તેનો સ્વાદ બમણો વધી જશે, તેની ગેરંટી છે. તો એકવાર આ જાદુઈ મીઠું બનાવવાનું જરૂરથી ટ્રાય કરવા જેવું છે.
સ્ટાર ફ્રૂટ પર આપણે જે મસ્ત મીઠું છે ને તે હજી આપણે થોડું મીઠું ભભરાવી દઈશું અને ખાતા પહેલાં મોંમાં પાણી આવી જાય. હા, સ્ટાર ફ્રૂટ. મિત્રો, બોલી ના શકાય, આ મીઠું એટલું એટલું જબરદસ્ત લાગે ને. તમે આ વિડીયો જોઈને જરૂરથી બનાવજો.
કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું મસાલાવાળું મીઠું. તો ચાટ મસાલાને તમે સાઈડ પર મૂકી દેશો, એવું ચટપટું મસાલા મીઠું બનાવીશું, જેને તમે અલગ અલગ રીતે ઉપયોગ કરી શકશો. ચાટમાં કે પછી ગમે તેવા તમે ફ્રૂટ્સ પર ઉપર ભભરાવીને ખાશો ને તો ખાવાનો જલસો પડી જશે. તો ચાલો આજે આપણે બનાવી લઈએ મસાલાવાળું મીઠું. તો મિત્રો, મસાલાવાળું મીઠું બનાવવા માટે આપણને જોઈશે આવું સરસ મજાનું લીલું છમ જેવું લસણ, ફુદીનાના પાના, લીલા મરચાં. તીખા ગમે તો તીખા રાખવાના, પણ મેં તીખા અને મોરા મિક્સ લીધા છે, જેથી આપણું મીઠું એકદમ ચટપટું વધારે સરસ બને. અને આદું લેવાનું છે અને ધાણા જો એકદમ ફ્રેશ જે આવે ને દેશી ધાણા તે લીધા છે મેં, જેની સુગંધ સરસ આવે. તો તમારી પાસે ના હોય તો તમે સાદા ધાણા લેજો. તો ધાણાનું પ્રમાણ વધારે રાખવાનું છે, જેથી આપણું મીઠું સરસ ગ્રીન કલરનું ને સ્વાદવાળું બને, ધાણાના સ્વાદવાળું. તો ફુદીના, આદુ, લીલા મરચાં, ધાણા લેવાના છે, લીલું લસણ લેવાનું છે. લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણનો ઉપયોગ કરી શકો છો. ચલો હવે આપણે સ્ટાર્ટ કરીશું. તો આપણે સૌપ્રથમ 2 મોટી ચમચી ભરીને સૂકા ધાણા લેવાના છે, 2 ચમચી જીરું લેવાનું છે, 1 ચમચી આપણે અજમો લેવાનો છે. એ આપણે સરસ રીતે વાટી લેવાનું છે. તો મિત્રો, આવું અધકચરું વટાઈ જાય એટલે આપણે આદુને અને લીલા મરચાંને વાટી લઈશું. તો આપણે આદુ ઉમેરીશું, લીલા મરચાં ઉમેરી દઈશું, હવે વાટી લઈશું.
તો મિત્રો, આદુ, લીલા મરચાં અધકચરા વટાઈ ગયા છે. હવે આપણે લીલું લસણ ઉમેરી દઈશું. હવે વાટી લઈશું. તો મિત્રો, લીલું લસણ સરસ વટાઈ ગયું છે. તો હવે આપણે ફુદીના અને લીલા ધાણાને પણ વાટી લઈશું. એકદમ દેશી તાજા ધાણા લેવાના મિત્રો, તો સ્વાદ જબરદસ્ત આવે. ધાણા પછી આપણે ફુદીના પણ ઉમેરી દઈશું ને વાટી લઈશું. મિત્રો, ફુદીના અને લીલા ધાણા એકદમ સરસ રીતે વટાઈ ગયા છે. હવે આપણે અહીં 2 જ મોટી ચમચી ભરીને સંચળ મીઠું ઉમેરવાનું છે. 1 ચમચી હિંગ ઉમેરવાની છે. અને હવે આપણે સાદું મીઠું ઉમેરવાનું છે. તો 500 ગ્રામ જેટલું સાદું મીઠું ઉમેરીશું આપણે, જે રેગ્યુલર યુઝ માટે હોય. અને હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે જે પણ લીલો મસાલો વાટ્યો છે તે બધો જ મસાલાનો રસ એટલે કે સ્વાદ મીઠામાં ભળી જાય એટલા માટે આપણે આવી રીતે વાટવાનું છે. વાટ્યા બાદ થોડુંક જ વાટવાનું છે, કેમ કે આપણે હાથથી પણ મિક્સ કરી શકીએ. જો આવી રીતે તો બધું મીઠું આપણે ઉપર નીચે સારી રીતે મિક્સ કરી લેવાનું છે આવી રીતે. અને બધું સારી રીતે મિક્સ થઈ જાય મીઠું એટલે પછી આપણે એક વાસણમાં કાઢી લેવાનું છે. તો આ મીઠુંને તમારે 2થી 3 દિવસ સુધી તડકામાં સૂકવવાનું છે, જ્યાં સુધી આ મીઠું એકદમ સરસ કડક ના થઈ જાય. જો આવી રીતે થાળમાં કાઢ્યા બાદ પણ સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી મીઠું આપણું એક રસ થઈ જાય બધા જ લીલા મસાલાના સ્વાદમાં. સંચળ મીઠું, હિંગ જે બધું ઉમેર્યું છે તેમાં જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો.
તો આ મીઠું દાળ શાકમાં તમે ઉમેરશો ને કે ગમે તેવા કઢી ખીચડીમાં ગમે તેમાં ઉમેરશો, તમે ખુદ વિચારી વિચારી જુઓ, કેમ કે આ બધો મસાલો છે તેનો સ્વાદ મીઠાનો કેટલો સરસ વધી ગયો હશે. તો આ મીઠું એક જાદુઈ મીઠું એટલા માટે જ છે, કેમ કે તમે વધારે મહેનત નહીં કરો દાળ શાકમાં, તે છતાંય આ મીઠું ઉમેરવાથી શાકનો સ્વાદ કે ગમે તે વસ્તુનો સ્વાદ બમણો થઈ જવાનો છે. તો હવે આપણે આ મીઠુંને 2થી 3 દિવસ માટે સૂકવી લઈએ. તમે એર ફ્રાયરમાં પણ આને સૂકવી શકો છો, કડક કરી શકો છો.
તો મિત્રો, આજે પૂરા 2 દિવસ થઈ ગયા છે અને આપણું જે મસાલા મીઠું તૈયાર કર્યું હતું ને તે સુકાઈ ગયું છે સરસ. તો ચાલો હું તમને નજીકથી બતાવી દઉં. જુઓ, આપણે જે બધો મસાલો મિક્સ કરીને મીઠું વાટ્યું હતું, એટલે કે મિક્સ કર્યું હતું, જુઓ આવું ભૂકો થવું જોઈએ. આજે આ દેખાય છે,
હા, ખુશ્બુ આવવા લાગી.
હા, સુગંધ મસ્ત આવે.
હા હા,
તો આ મસાલા મીઠું આપણે હજી અડધું તૈયાર કહેવાય. આપણે જો આવું વાટવાનું છે, તો પતિદેવજી આવે ત્યાં સુધી મેં વાટવાનું શરૂ કરી દીધું હતું. તો જો અડધું વટાયું છે અને આ અહીંયા જો બતાવું તો આવું મસાલા મીઠું તૈયાર થયું છે મિત્રો, જુઓ.
અરે વાહ,
અને આ મીઠુંને હું કહીશ કે તમે દાળ શાકમાં ઉમેરશો ને તો સુગંધ એટલી જબરદસ્ત આવશે, રંગત જબરદસ્ત આવશે.
આ તો સલાડમાં ઉમેરીને ખાવાની મજા આવશે.
સલાડમાં, ફ્રૂટ પર, ચાટ પર આ મીઠું જબરદસ્ત ચાલે લાગે. જુઓ મિત્રો, આપણું મીઠું સરસ રેડી થઈ ગયું છે એકદમ. લીસું લીસું વાટી લેવાનું આવું, જુઓ. તો મેં ખલમાં વાટ્યું છે, તમે મિક્સર જારમાં, મિક્સર ગ્રાઇન્ડરમાં પણ વાટી શકો. તો આવું પાવડર ફોર્મ કરી દેવાનું આવું. અને કહેવાય કે આને જાદુઈ મીઠું, મસાલા મીઠું, ચમત્કારી મીઠું, કેમ કે આ મીઠું ઉમેરવાથી છે ને ગમે તેનો સ્વાદ બમણો થઈ જશે એવું ના કહેવાય, 1000 ગણો સારો થઈ જશે, નહીં પતિદેવજી?
હા હા, ગેરંટીથી.
બહુ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે, ખૂબ જ. જુઓ, સાથે હું તમને અત્યારે જામફળ બતાવું છું. તો અમારી ત્રિશુ અડધું જામફળ ખાઈ ગઈ છે, એટલે અડધું જામફળ પડ્યું છે. તો હું તમને જામફળ પર અને સ્ટાર ફ્રૂટ, તો મિત્રો સ્ટાર ફ્રૂટ કોને કોને ભાવે છે અને કોના કોના મોંમાં પાણી આવ્યું ને સ્ટાર ફ્રૂટને જોઈને એ કમેન્ટમાં કહેજો. હા, મારું ફેવરેટ છે સ્ટાર ફ્રૂટ. મને સ્ટાર ફ્રૂટ કોઈ ગમે તેટલા આપે ને તો હું ખાઈ જાઉં. તો જો આવી રીતે આપણે સલાડ કાં તો ફ્રૂટ્સ લઈ લેવાના અને પછી આવી રીતે મોંમાં પાણી આવી જાય. હા, મને જ બોલતા બોલતા આવી ગયું. તો આવી રીતે આપણે મીઠું ઉમેરવાનું છે.
તો જુઓ મિત્રો, આપણું મસાલા મીઠું બનીને તૈયાર છે. તમે ક્યારેય બનાવ્યું છે આવું મીઠું? ક્યારેય નહીં બનાવ્યું હોય <laughs> કોમેન્ટમાં કહેજો.
જામફળ ખાઈને ટેસ્ટ કરીને બતાવો કેવું છે.
Star fruit,
Star fruit, okay ચલો.
સ્ટાર ફ્રૂટ પર આપણે જે મસ્ત મીઠું છે ને તે હજી આપણે થોડું મીઠું ભભરાવી દઈશું. અને ખાતા પહેલા મોંમાં પાણી આવી જાય. હા, સ્ટાર ફ્રૂટ મિત્રો બોલી ના શકાય. આ મીઠું એટલું એટલું જબરદસ્ત લાગે ને. તમે આ વિડીયો જોઈને જરૂરથી બનાવજો, એકદમ ઇઝી છે. બધા મસાલા સાથે મિક્સર ગ્રાઇન્ડરમાં વાટી લેવાનું, સૂકવી દેવાનું, સુકાઈ જાય એટલે ફરીથી મિક્સર ગ્રાઇન્ડરમાં ફરીથી ગ્રાઇન્ડ કરી લેવાનું. આ તો શું છે કે મને દેશી રીત પસંદ છે એટલે હું આ મહેનત કરું છું. મને આ પસંદ છે દેશી રીતે જમવાનું બનાવવું અને જમવું, એટલે મારા પરિવારને જમાડવું. તો મિત્રો, તમને મારું આ મસાલા મીઠું એટલે કે મસાલા મીઠુંની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે ક્યારેય ના બનાવી હોય ને તો ચોક્કસથી બનાવજો અને પછી કહેજો કે તમને મારી આ રીત કેવી લાગી તે. હું તો આ દેશી રીતમાં માનું છું એટલે દેશી રીતે બનાવું છું. શું કેવું પતિદેવજી?
સરસ. ચલો હવે આને બરણીમાં ભરી લઈશું આપણે.
હા, હજુ બધું વાટીશ ને એટલે ભરી લઈશ.
ઓકે.
તો મિત્રો ફરીથી મળીશું. જો મિત્રો, હા, બતાવવાનું ભૂલી ગઈ છું. આ મીઠું તમે મીઠું છે એટલે મીઠું પોતે પ્રિઝર્વેટિવ છે, બરાબર? તો તમે આ મીઠુંને વર્ષ બે વર્ષ પણ સાચવી શકો. પણ તમારે એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મીઠું તમારે કાચના જારમાં ભરવાનું છે. હું તમને આજે વાટ્યું છે તે ભરી બતાવી દઉં છું પહેલાં. આવી રીતે કાચના જારમાં ભરવાનું મીઠું, અને આ મીઠાના જારનું ઢાંકણ છે ને એર ટાઈટ હોવું જોઈએ, ફિટ, તો હવા ના જવી જોઈએ બસ મીઠાની અંદર, એ ધ્યાન રાખવાનું છે. જુઓ, તો આપણું આવું મીઠું બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉતાવળ છે એટલે બધું મીઠું તમને વાટીને બતાવીશ ને તો સાંજ પડી જશે, કેમ કે કુકરમાં જોવા જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે મેં.
તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય ને તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કહેજો, જેથી મને ખબર પડે કે તમે ક્યાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો, મારો પરિવાર ક્યાં ક્યાં સુધી ફેલાયેલો છે. યુકે, યુએસ, લંડન બધેથી કમેન્ટ તો આવે જ છે. Thank you so much. તમે મારા વિડીયોને જોઈને કમેન્ટ કરો છો, મને ખાસું એવું ઇન્સ્પાયરેશન મળે છે. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. જો નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણે વારે ઘડીએ મળતા રહીએ. તમારું ધ્યાન રાખજો. Love you all.